નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો દોસ્ત રોહિત અને તમે બધા જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Rohit Education King. હાર્દિક સ્વાગત કરું છું. જોઈ શકો છો, આ છે મારા પાસે ધોરણ દસમાનું sathi paper set, જે ગાંધીનગરમાંથી લોન્ચ થયું છે અને એમની યુટ્યુબ ચેનલ છે. ચેનલ પર એંસી હજાર સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ થવા આવ્યા છે, એટલે કે ગુજરાતના ફેમસ યુટ્યુબર્સના લિસ્ટમાં નામ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એમને મને જે પેપર સેટ છે તે મોકલાયું છે. જોઈ શકો છો sathi paper set. તમે પણ પેપર સેટ મંગાવી શકશો. અને બીજી વાત, હું વિડીયોના છેલ્લે એ પણ બતાવીશ કે આ પેપર સેટ તમને લોકોને લેવું જોઈએ કે ના લેવું જોઈએ. તો ચાલો આપણે સૌથી પહેલાં પેપરનું unboxing કરીએ, પછી રિવ્યૂ કરીએ, પછી હું તમને લોકોને બતાવું. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો આ છે આપણું sathi paper set. તો હવે આપણે આનું unboxing કરીએ. તો અહીંયા જોઈ શકો છો પેકિંગ તો મસ્ત રીતે થયું જ છે. તમે પણ મંગાવશો ઘરે તો તમારી તમારા પર આવી રીતના જ આવશે. જોઈ શકો છો આવી રીતના મસ્ત રીતે પેકિંગ છે અને સીલ કોડ નંબર પણ આપ્યું છે. તો ચાલો આપણે આનું unboxing કરીએ. મસ્ત રીતે બહાર નીકળી ગયું છે. જોઈ શકો છો આ છે તમારા લોકોનું sathi paper set. Okay, અને જોઈ શકો છો અહીંયા ધોરણ દસમાનું છે sathi paper set બે હજાર ચોવીસનું છે, જે માર્ચ મહિનામાં તમારી અગિયાર તારીખથી જે પેપર ચાલુ થઈ રહ્યું છે એના માટે સ્પેશિયલી પેપર સેટ બનાવવામાં આવ્યું છે. ઓકે, તો આ પેપર સેટમાં તમને લોકોને ગણિત બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને મળી જશે. પછી વિજ્ઞાનનું પણ મળશે, અંગ્રેજીનું પણ મળશે, સામાજિક વિજ્ઞાનનું, ગુજરાતીનું, સંસ્કૃતનું અને હિન્દીનું પણ મળશે. ઓકે, તમારા જેટલા પણ સાતે સાત વિષય છે તે બધા પેપર સેટ જોવા મળી જશે. અહીં જોઈ શકો છો કે સ્કેન ક્યુઆર કોડ આપ્યું છે. આની જે પીડીએફ ડાઉનલોડ કરવું હોય તો આમની એપ્લિકેશન ડાઉનલોડ કરજો, Sathi application. Okay, ABC classes ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરજો, પછી આ સ્કેન કરશો તમને પીડીએફ પર જોવા મળી જશે. ઓકે, આના કુલ ચાલીસ પરિણામલક્ષી પ્રશ્નપત્ર જોવા મળશે. ઓકે, અને દરેક વિષયને પાંચ પાંચ પ્રશ્નપત્ર જોવા મળશે. ઓકે, પછી આગળ આપણે જેમ આગળ કરીએ તેમ જોઈ શકો છો આ છે એમનું ધોરણ પાંચમાંથી લઈને બારમાનું સાયન્સ અને કોમર્સનું જેટલા પણ સ્ટુડન્ટનું જે એમને ટ્યુશન ક્લાસીસ છે ગાંધીનગરમાં એમને જોવા મળી જશે કોને કેટલા રેન્ક લાવ્યા છે. જોઈ શકો છો બે હજાર સત્તરથી લઈને બે હજાર ત્રેવીસનો જેટલા પણ હાઈએસ્ટ સ્કોરવાળા જે સ્ટુડન્ટ છે એમના બધા બધાનું નામ લખેલું આવે છે. આ તમે લોકો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓકે, પછી થોડું આગળ જોશું તો આમાં સ્ટેપ આપ્યું છે કે આન્સર કી કેવી રીતે જોવી. ઓકે, તો અહીંયા જોઈશું આ જેટલા પણ સ્ટેપ ક્લિયર કરશો તમે આન્સર કી પણ મેળવી શકો છો આમના એપ્લિકેશનથી. ઓકે, પછી આપણે જેવું આગળ કરીશું તો જોઈ શકો છો અહીંયા આવી ગયું છે બે હજાર ચોવીસની બોર્ડ પરીક્ષા માટે ખાસ. જોઈ શકો છો શું લખેલું છે, બોર્ડ પરીક્ષા દરમિયાન સફળ મેળવવાની ગુરુ ચાવી. અહીંયા ગુરુ ચાવી જોવા મળશે. જો તમને સફળ થવું હોય તો તમે લોકો આ ઇઝીલી વાંચી શકશો અને તમે લોકો જોઈ પણ શકશો. ઓકે, પછી જેવું જ આગળ કરીએ છીએ તો જોઈ શકો છો અહીંયા દરેકે દરેક વિષયનું જે અનુક્રમણિકાનું છે પેપર સેટનું તે આવી ગયું છે. સૌથી પહેલાં તમને ગણિત જોવા મળશે, પછી ગણિત સ્ટાન્ડર્ડ જોવા મળશે, પછી વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત અને હિન્દી જોવા મળશે. ઓકે, અને દરેકે દરેકને પાંચ જેવા પેપર મળશે. તો જોઈ શકો છો આ જે પેપર છે તમે જોઈ શકો છો મસ્ત રીતે ચેપ્ટર્સમાંથી પૂછાયેલું છે. જેમ જોઈ શકો છો અહીંયા વાસ્તવિક સંખ્યા છે, અહીં તે લોકોને ખાલી જગ્યામાં એક માર્ક્સનું પૂછશે, પછી ખરા ખોટામાં એક માર્ક્સનું પૂછશે, એમ ટોટલ બે માર્ક્સનું પૂછશે. ઓકે, તો અહીંયા જોઈ શકો છો મસ્ત રીતે તમારું પેપર સેટ દેખાય છે, સેક્શન એ બી સી અને પાછળ સેક્શન ડી. ઓકે, તો આવી રીતના મસ્ત રીતે પેપર છે અને આવી રીતના દરેકે દરેક સબ્જેક્ટના મારા પાસે પેપર છે. ઓકે, અને તમે પણ મંગાવી શકશો. જોઈ શકો છો દરેકે દરેક મસ્ત રીતે છે અને કોઈ પણ ટાઈપિંગ મિસ્ટેક નહીં જોવા મળી. મેં બધું પેપર સેટનું રિવ્યૂ કર્યું, ઓકે, અને કઈ પણ પેપર સેટની ટાઈપિંગ મિસ્ટેક જોવાની નહીં મળતું. ઇંગ્લિશનું ઉપર જોઈ શકો છો, એકદમ મસ્ત છે અને આની જે સોલ્યુશન છે તે પણ તમને એબીસી ક્લાસીસ ગાંધીનગરમાં જોવા મળી જશે. ઓકે, પછી જોઈ શકો છો મસ્ત રીતે સામાજિક વિજ્ઞાન ઉપર છે, ગુજરાતીનું ઉપર છે, એટલે તમારા જેટલા પણ સાથે સાથે સબ્જેક્ટ છે, સાથે સાત સબ્જેક્ટને તમને જોવા મળી જશે. ઓકે, તો આ જે પેપર સેટ છે તે ખરેખર બહુ જ સરસ પેપર સેટ છે અને હું ખરેખર તમને લોકોને બતાવી દઉં, આ પેપર સેટ તો હોવું જ જોઈએ. તમારા પાસે ગાલા એસાઇનમેન્ટ પેપર સેટ તો હશે જ, બટ એક હજી પેપર સેટ મંગાવી લો, sathi paper set, કેમ કે આ પેપર સેટનું રિવ્યૂ કતીરા ક્લાસીસ સરે પણ આપ્યું છે અને તમને લોકોને પણ ખબર હશે કે પેપર સેટ કેટલું મેન છે આ.
વિદ્યાર્થી મિત્રો, આ પેપર સેટની price only for one ninety nine rupees છે. તો વિદ્યાર્થી મિત્રો.